હું તમને શું કહું?
શું કેસ, બોલ ને.
આ પ્રસંગ પતી ગયો ને તે હાવ કંટાળો આવે.
હા, તો શું કરશું કે હાલ?
હાલો ને આપણે એક ગેમ રમવી.
ગેમમાં તો નીલમ તું હારી જઈશ હો.
કાં હું કેમ હારી જાઉં?
હા, તે હાલ રમી હાલ, બોલ.
હા, તો હું તમને 1થી 50માં કહું ને એ તમારે એમાંથી ધારી લેવાનું.
1થી 50 સંખ્યામાં ધાર લેવાની એમ?
હા,
હાલ ધાર લીધી હાલ.
તો કયો તો ખરી.
એ થોડુંક મારે કહેવાનું તો તને ખબર પડી જાય.
ગેમ રમવી હોય તો કેવી તો પડશે જ ને.
એવી ગેમ હે.
હા.
એ બે ધાર્યા હતા હાલ.
હા, તો હવે હું 2 દિવસ તમારી હારે નહીં બોલું.
એ તો હે ને મેં ખોટું ખોટું ધાર્યા હતા, સેમ્પલ હતું. હાલ હું ફરીને ધાર લઉં હાલ.
હા, તો એક જ વાર હો, બીજી વાર નહીં કહું.
ના, હવે બીજી વાર ને હાલ ધાર લીધા હાલ.
તો બોલો, હાલો.
એ 50 ધાર્યા હાલ. હા, હવે હે ને 50 દી લગી તારે કાંઈ બોલવાનું નહીં. આમ જો આમ એ આમ મૂંગી જ રહેવાની, હા, બોલતી ને કાંઈ.
અહીં સાંભળો ને લા.
હા, બોલ ને પણ.
હાલો ને આજે આપણે હંતા કુકડી રમવી.
કેમ હંતા કુકડી વાળી?
કાંઈ નહીં, આ નવરા નવરા હું કરું તો.
હા, તો વાંધો ને, રમીએ, પણ એમાં શરત હું?
જો તમે મને ગોતી લેશો ને તો હશે ને આજ તમારે મને શોપિંગ કરવા લઈ જવી પડશે. અને જો 2 કલાક લગી તમે મને ન ગોતી ને તો હું ક્યારેય શોપિંગ કરવા જ નહીં જાઉં.
એટલે એવું હે? હા, તો અત્યારે જ રમીએ, બરોબર ને? જા જા, તું ગાય ગા હંતાય જા. હાલ હું આંખું બંધ કરું હો. ના, હંતાઈ લઈ ગયો આડી વળી ક્યાંક હો. જડે ને એ રીતની હંતાઈ જે, મારો ફાયદો. ક્યાં હંતાણી છે? આ ઠેલામાં નથી, લ્યો, જડતી જ નથી. બોલો, હા, મારી બેટી ક્યાંય દેખાતી જ નથી. ક્યાં હંતાણી છે? આવડી મોટી બાઈ છે, ક્યાંય દેખાતી નથી. બોલો, ક્યાં ગઈ?
કેટલું છે? તમને કહું છું, હામું જોવો. કેટલું છે?
હું
દેણું કેટલું છે?
ચાર જણ પાસે 50-50 હજાર લીધા હતા.
કેમ લીધા તા?
એ તો લગન પછી તને ફરાવા હાટું અને તારી આમ થોડી હોશિયારી મારવા.
તો પછી આ હત્તરે કેમનું પૈગું? 17 લાખ થઈ ગયા.
એ તો 40 ને 42 ને 55% વ્યાજે આપીને વ્યાજ વાળો લીધો. એમ તો મારે ક્યાં પોગાડ્યો, મારો માળો વીકી નાખ્યો.
તો હવે થાહે કેમનું?
કાંઈક તો કાંઈ નહીં, હું કાંઈક એડજસ્ટ કરી નાખી.
પણ શું એડજસ્ટ કરશો?
કાંઈક કરે એડજસ્ટ.
પણ શું કરશો?
હવે એ આવે ને લેણાવાળા તો હું ઘરે નથી એમ કહી દેજે, એટલે બધું સોર્ટ આઉટ થઈ જાય.
અરે અરે, હે ભગવાન!
સાંભળો ને, હવે હું તમારા હારે કોઈ દી નહીં બાંધું.
સારું.
કારણ નહીં પૂછો? કારણ તો પૂછો.
કારણ પૂછે ને તો તું પાછી ફરીથી બાજે. કારણ તે પૂછે.
એલા ભાઈ, તમે બંને ઝઘડવાનું બંધ કરો અને પહેલાં મને એ કહો, તમારા બેમાંથી સ્વર્ગ કોણ જવા માગે છે?
કેમ, તમે સ્વર્ગ નથી જવા માંગતા?
ના, આ અહીંયાથી જાય એટલે મારે અહીંયા જ સ્વર્ગ છે.